મનીષભાઈ, સેવામાં તૈયાર? એક ડોગીને લઈ જવાનું છે અને આંખે દેખાતું નથી અને 4-5 દિવસથી જમતું બી નથી. અત્યારે ફોન આવ્યો તો સવારમાં જ આપણે આવી ગયા છીએ. લઈ જઈશું એના. ઓકે.
તેડવા જવાનું.
ખાલી ઘડીક વિડીયો બંધ કરીને આ બાંધ તો ખાલી.
એટલા.
વાંધો.
આ લાલાભાઈ એક સારું એવું કામ કરી રહ્યા છે આપણા વિસ્તારની અંદર, સમાજ સેવાનું કામ કરી રહ્યા છે લાલાભાઈ ચૌહાણ. તમે એમને ફૂલ સપોર્ટ કરો. કોઈ આવું કાર્ય કરતું નથી. આ જુઓ, એમની ગાડીમાં લઈ જાય છે, સમાજ સેવાનું કામ કરે છે લાલાભાઈ ચૌહાણ. હર હંમેશા પબ્લિકની વચ્ચે ઊભા રહે છે. આ મનીષભાઈ બી છે. ના ચાલીના તમામ લોકો હવે દવાખાને લઈ જાય છે અત્યારે. ને કોઈ બીને જરૂર હોય તો આ નંબર ઉપર સંપર્ક કરો.
પ્રભુ સેવા એનિમલ.
પ્રભુ સવા એનિમલ.
સમય અનુકૂળતાને ટાઈમ આપવામાં આવશે,
એનિમલ સમય અનુકૂળતા એ ટાઈમ આપો.
સમય અનુકૂળતા, કારણ કે આ આપણી રોજીરોટી નથી. ઘરના સ્વ ખર્ચે આપણે આ સેવા કાર્ય કરીએ છીએ. બાકી આપણી ઘર ચલાવવાનું છે એટલે એના માટે તો આપણે સ્કૂલ વર્દીને બધું કરીએ છીએ મહેનત. એટલે સ્કૂલ વર્દીના ટાઈમે 1થી 4માં કદાચ કોઈ કોલ કરે તો ના આવી શકે, કારણ કે એમાં આપણે ઘર ચલાવવાનું હોય ને ભાઈ. આ તો એક સેવા જ છે આપણી.
આ મનીષભાઈ બી છે, એમનો કિંમતી સમય ફાળવી અને કામ કરે છે, પબ્લિકની વચ્ચે જાય છે. ના એરિયાના માણસો છે બધા. લાલાભાઈ કેવું કામ કરે છે?
મારી આ જગ્યાએ માણસ હોય તો.
કોઈનો ઓર્ડર. આ ગાડીમાં લઈ જાય છે કૂતરાને અને સારવાર માટે લઈ જાય છે લાલાભાઈ ચૌહાણ. ને આ મનીષભાઈ છે કાર્યકર્તા, એમના મેન બોસ મનીષભાઈ વાણિયા.
પાંજરાપોળ પહોંચી ગયા અને આપણું ડોગી અંદર બેઠું છે.
પહોંચી ગયા છીએ આપણે. શાંતિથી.
હવે અંદર તો વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે અંદરનો વિડીયો નહીં લઈએ. આપણે આપણી કાર્યવાહી પૂરી કરીએ, બરોબર? એને અંદર લઈ જઈએ ડૉક્ટર જોડે.
ઓકે.
આ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ. મનીષભાઈ, ટ્રીટમેન્ટ થઈ ગઈ આની?
બરોબર, સાહેબે કીધું કે એને પેલી આંખની જે પ્રોબ્લેમ છે ને એ લગભગ આપણા કોઈ જગ્યાએ કે તમે જશો ત્યાં કોઈ ટ્રીટમેન્ટ આની
થશે નહીં,
કારણ કે એને મોતિયો આવેલો છે અને આંખનું જે એ ઓપરેશન છે ને કે ક્યાંય નહીં થાય, કે એમણે ચોખ્ખી ના પાડી એવું કીધું આ જીવદયામાંથી. અને એને ઇન્જેક્શનો ને બધું આપી દીધું છે. એક્ટિવ છે કે કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી આંખની તકલીફ છે. પણ એ તો કંઈક બોમ્બેમાં જ સર્જરી આની કંઈક થાય છે, બાકી અહીંયા ક્યાંય થતી નથી. અને એ બી સર્જરીના મનીષભાઈ 50,000 રૂપિયા કીધા. કંઈ વાંધો નહીં, એક્ટિવ છે એટલે વાંધો નહીં, તો પાછી એની જગ્યાએ છોડી દઈશું આપણે. ચલો, આ ગાડીમાં જવાનું છે, ચલો.
ચાલો ભાઈ.
ચલો ચલો ચલો, બેઠો, ચલો ચલો મનીષભાઈ.
હા, ચાલો નીકળીએ.
નીકળી હવે હતું ત્યાં મૂકી દઈશું.
હા.
આ મારા મનીષભાઈ છે, હર હંમેશા ડોગની સેવામાં તત્પર ઊભા હોય છે મારી જોડે. ચાલો જઈએ મનીષભાઈ.
હા, નીકળીએ, ચાલો.
3 કલાક થઈ ગઈ નહીં?
3 કલાક થઈ ગઈ.
અંદર એને બોટલ ચડાવી ગ્લુકોઝની, પછી 4-5 ઇન્જેક્શનો આપ્યા.
આપણે પણ
ચલો, મસ્ત સારવાર થઈ ગઈ. હા ને?
હા, ચાલો.
ચલો.
ચાલો.
ચલો, આવી જાઓ નીચે. ચલો, હા, આ બાજુ, આ બાજુ. કારણ કે આને શું ઓપરેશનની ના પાડી અને કંઈ પ્રોબ્લેમ હોય તો કહેજો મને. હા.
અને અત્યારે ના ખવડાવતા, ઠંડક થાય ને.
અને ઠંડક થાય ને પછી ખવડાવવાનું.
છાયા જેવું થાય ને પછી ખવડાવ.
હા, આગળ. 4 કલાક થઈ, સવારના ગયા હતા નહીં મનીષભાઈ? ત્યાં પાછું લાઈન હોય ને એટલે. હા.